હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેનીલા આઈસ્ક્રીમની રેસીપી. ઉનાળાની શરૂઆત થઈ રહી છે અને બાળકોને આઈસ્ક્રીમ ખૂબ જ પસંદ હોય છે, તો માર્કેટ કરતાં સસ્તો અને ચોખ્ખો આ આઈસ્ક્રીમ ઘરે ખૂબ જ આસાનીથી તૈયાર થઈ જાય છે. પરફેક્ટ માપ સાથે અહીં આપણે આ આઈસ્ક્રીમ તૈયાર કરીશું. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીં અડધો લીટર ફૂલ ક્રીમ દૂધ લીધેલું છે. તમે ઘરમાં જે પણ પ્રકારનું દૂધ યુઝ કરતા હોય તે તમે લઈ શકો છો, પરંતુ દૂધ તમારે ફૂલ ફેટવાળું લેવાનું રહેશે. અહીં આપણે આ અડધા લીટર દૂધમાંથી થોડું દૂધ અલગથી કાઢી લઈશું. આપણે 4થી 5 ચમચી જેટલું દૂધ અલગથી કાઢી લઈશું. તેમાં આપણે જે બધા પ્રકારના પાવડર એડ કરવાના છે તેમાં તે આ દૂધમાં આપણે અહીં મેલ્ટ કરીશું. અહીં આપણે આ દૂધમાં 8 ચમચી ખાંડ એડ કરીશું. તમારા ઘરમાં જે પણ પ્રકારની ચમચી હોય તેનાથી તમે માપ લઈ શકો છો અને માર્કેટમાં આ પ્રકારની સ્પૂન મળતી હોય છે, જે તમે કોઈપણ બેકિંગ આઇટમ અથવા આઈસ્ક્રીમ બનાવતા હોય તેમાં તમે યુઝ કરી શકો છો. આ સ્પૂન ખૂબ સસ્તી મળતી હોય છે, તે પણ તમે યુઝ કરી શકો છો. મેં અહીં જે ટેબલ સ્પૂન આવે છે તે 8 ટેબલ સ્પૂન મેં ખાંડ લીધેલી છે. તમે જો ઓછું ગળ્યું પસંદ કરતા હોય તો તે પ્રમાણે તમે થોડું વધારે કે ઓછું પણ લઈ શકો છો. આ રીતે આપણે પહેલાં ખાંડને થોડી બહાર મેલ્ટ કરી લઈશું. ત્યાર પછી જે આપણે અલગથી દૂધ રાખેલું હતું તેમાં આપણે બધા પાવડર એડ કરીશું. મેં અહીં 3 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે તે એડ કરીશું. તમારી પાસે જો મિલ્ક પાવડર ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1.5 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. 1.5 ચમચી જેટલો જીએમએસ પાવડર એડ કરીશું. આ જીએમએસ પાવડર તમને માર્કેટમાં અથવા કરિયાણાવાળાની દુકાને આસાનીથી મળી જાય છે, ત્યાંથી તમે લઈ શકો છો. જીએમએસ પાવડર આઈસ્ક્રીમને એકદમ ક્રીમી બનાવે છે. ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન અહીં આપણે સીએમસી પાવડર એડ કરીશું. આ સીએમસી પાવડર એડ કરવાથી આપણે જે આઈસ્ક્રીમ માર્કેટમાંથી લાવી છીએ તેવી જ તૈયાર થાય છે અને આઈસ્ક્રીમ ઝડપથી પીગળતી નથી, એકદમ માર્કેટમાં જે રીતે મળે છે તેવી જ રહે છે. આઈસ્ક્રીમને પીગળાવતી અટકાવે છે. આપણે એકદમ સારી રીતે આ બધું મિક્સ કરી લઈશું.
અહીં આપણે આ દૂધને ગેસ ઉપર રાખી દીધેલું છે. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીશું. આપણે જ્યાં સુધી ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહીશું. અહીં આપણું 5થી 7 મિનિટ પછી દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ઉફાણો પણ એકદમ સારી રીતે આવી ગયો છે અને ખાંડ પણ મેલ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે હવે જે અલગથી દૂધ રાખેલું, જે બધા પાવડર એડ કરેલા તે ધીમે ધીમે એડ કરતા જઈશું અને આ રીતે ચલાવતા જઈશું. બધા પાવડર એડ કર્યા પછી ફક્ત 3થી 4 મિનિટ માટે જ આ દૂધને ઉકાળવાનું રહેશે. વધારે દૂધ ઉકાળશો તો તમારો આઈસ્ક્રીમ ચીકણો બનશે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું કે તમારે દૂધને પહેલાં જ થોડી વાર માટે ઉકાળી લેવાનું. બધી વસ્તુ એડ કર્યા પછી જરા પણ ઉકાળવાનું નથી. તમે જોઈ શકો છો, દૂધ થોડું થોડું ઘટ થવા આવ્યું છે. કોર્નફ્લોર અને મિલ્ક પાવડર એડ કરવાથી આ દૂધ એકદમ ઝડપથી ઘટ તૈયાર થઈ જાય છે. અહીં આપણું આઈસ્ક્રીમ માટેનું દૂધ એકદમ તૈયાર થઈ ગયું છે, ઘટ પણ થઈ ગયું છે. આપણે હવે આ સ્ટેજ ઉપર આ દૂધને અડધોથી 1 કલાક માટે ઠંડુ કરી લઈશું. જ્યારે પણ તમે ઠંડુ કરો ત્યારે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું. જો તમે ચલાવવાનું છોડી દઈશો તો ઉપર મલાઈ જામી જશે, એટલે ખાસ થોડી થોડી વારે ઠંડુ કરો ત્યારે ચલાવતા રહેવાનું. દૂધ ઠંડુ થયા પછી એરટાઈટ ડબ્બામાં ભરી અને 8થી 10 કલાક માટે ફ્રીઝરમાં સ્ટોર કરી દેવાનું રહેશે. અહીં આપણો આઈસ્ક્રીમ માટેનો બેઝ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. આપણે હવે તેને બીટર વડે બીટ કરી લઈશું. જ્યારે પણ તમે આઈસ્ક્રીમ બનાવતા હોય ત્યારે જ્યારે ઠંડો હોય ત્યારે તમારે બીટ કરવાનો રહેશે. વાર માટે પણ તેને બહાર રાખવાનો નથી. આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ થીક તૈયાર થયો છે. આ રીતે થોડા પીસ કરી અને પછી તેને એક બાઉલમાં કાઢી લઈશું. મેં અહીં બધા આઈસ્ક્રીમ બેઝને બાઉલમાં કાઢી લીધેલો છે. આપણે તેને આ રીતે થોડો તોડી લઈશું, જેથી તે આસાનીથી બીટ થઈ શકે. આઈસ્ક્રીમ બીટ કરવા માટે મેં આ રીતે બીટર લીધેલું છે. બીટર તમને આસાનીથી માર્કેટમાં મળી રહે છે. જો તમારી પાસે બીટર ન હોય તો તમે મિક્સરમાં પણ તૈયાર કરી શકો છો. ધીમે ધીમે 1થી 2 ઉપર આપણે 3થી 4 મિનિટ માટે આઈસ્ક્રીમને બીટ કરીશું.
તમે જોઈ શકો છો, અહીં આપણું આઈસ્ક્રીમ એકદમ સારી રીતે ફૂલવા લાગ્યું છે. જ્યારે પણ આઈસ્ક્રીમ બીટ કરો ત્યારે વાસણ તમારે થોડું મોટું લેવાનું રહેશે. અહીં આપણે આઈસ્ક્રીમને ક્રીમી બનાવવા માટે મલાઈ એડ કરીશું. હું અહીં ઘરની ફ્રેશ મલાઈ જ યુઝ કરી રહી છું. મલાઈ એડ કરવાથી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી તૈયાર થશે. 3 ચમચી જેટલી મલાઈ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે વેનીલા એસન્સ એડ કરીશું. તમારે જે ફ્લેવરનો બનાવવો હોય તે ફ્લેવરનો એસન્સ તમે એડ કરી શકો છો. ફરીથી આપણે હાઈ ફ્લેમ ઉપર 5 મિનિટ માટે બીટ કરીશું. અહીં ટર્બો મોડ પણ આપેલો હોય છે. લાસ્ટમાં 2થી 3 મિનિટ માટે તે મોડ ઉપર આપણે આઈસ્ક્રીમને બીટ કરીશું. અહીં આપણો આઈસ્ક્રીમ આ બીટ થઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ ડબલ થઈ ગયો છે. અહીં આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ ક્રીમી તૈયાર થયો છે. તમે આ આઈસ્ક્રીમ ઘરે બનાવશો તો માર્કેટ કરતાં સસ્તો અને ચોખ્ખો આઈસ્ક્રીમ ઘરે ખૂબ સરળ રીતે તૈયાર થાય છે. હવે આપણે આ આઈસ્ક્રીમને એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દઈશું. અહીં આપણે પહેલીવાર જે ડબ્બામાં આઈસ્ક્રીમ રાખેલો હતો તે ડબ્બો છે, એકદમ આખો ભરાઈ ગયો છે અને છતાં પણ આટલો બચી ગયો છે. અહીં આપણે આ આઈસ્ક્રીમને થોડો આ રીતે ટેપ કરીશું, જેથી તેમાં એર રહેલી હોય તે નીકળી જાય. આપણે તેને ઉપર ક્લીન રેપ લગાવીશું, જેથી તેમાં જરા પણ બરફના આઈસ ક્રિસ્ટલ ના બને. મેં અહીં ડબ્બામાં આ ક્લીન ફિલ્મ લગાવી દીધેલી છે. તમારી પાસે તે ન હોય તો તમે કોઈપણ પ્લાસ્ટિકની બેગ પણ લગાવીને રાખી શકો છો અથવા તો એલ્યુમિનિયમ ફોઇલ પેપર પણ લગાવીને રાખી શકો છો. અહીં આપણે ઢાંકણ ઢાંકી અને 7થી 8 કલાક માટે ફ્રીઝરમાં તેને સેટ થવા માટે રાખી દઈશું. અહીં આપણું આઈસ્ક્રીમ બનીને એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. આપણે તેને ચેક કરીશું. એકદમ સારી રીતે જામી ગયું છે. હવે આપણે આઈસ્ક્રીમને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મેં અહીં આઈસ્ક્રીમને સર્વિંગ બાઉલમાં કાઢી લીધેલી છે. આપણે તેને ચેરી વડે ગાર્નિશ કરીશું અને વેફર સ્ટીક વડે ગાર્નિશ કરેલી છે. આ આઈસ્ક્રીમમાં જરા પણ આઈસ ક્રિસ્ટલ બનેલા નથી. તો તમે આ ઉનાળામાં આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો.